નમસ્કાર મિત્રો, મારી ચેનલ રાહુલ ટેક ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. લાંબા સમયથી દેશભરના ખેડૂતો અને મીડિયામાં એક વાતની ચર્ચા છે કે શું પીએમ કિસાન યોજના હેઠળ મળતા વાર્ષિક છ હજાર હવે બમણા થઈને બાર હજાર થવાના છે? આજે હું તમને આ ખૂબ જ મોટા અને ટ્રેન્ડિંગ સમાચારની સચોટ માહિતી આપીશ. શું સરકારે ખરેખર પૈસા બમણા કર્યા છે કે નહીં, તેના માટે વીડિયો પૂરો જોજો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો સીધી વાત પર આવીએ. પીએમ કિસાનની રકમ છ હજારથી બાર હજાર કરવા અંગેની અટકળો પર કેન્દ્ર સરકારે હવે સત્તાવાર સ્પષ્ટતા આપી દીધી છે. શુક્રવારે બાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ રાજ્યસભામાં એક સવાલના જવાબમાં કૃષિ અને ખેડૂત કલ્યાણ રાજ્યમંત્રી રામનાથ ઠાકુરે સ્પષ્ટ કહ્યું છે કે હાલમાં પીએમ કિસાનની વાર્ષિક સહાયની બમણી કરવાનો કોઈ પ્રસ્તાવ સરકારની વિચારણા હેઠળ નથી. મિત્રો, આનો અર્થ સ્પષ્ટ છે કે કેન્દ્ર સરકાર હાલ પૂરતું રકમ વધારી રહી નથી. પરંતુ આ માંગ શા માટે ઊભી થઈ છે? આની પાછળ બે મોટા કારણો છે. પહેલું કારણ એ છે કે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં સંસદીય સ્થાયી સમિતિએ સરકારને ભલામણ કરી હતી કે ખેડૂતોને રાહત આપવા માટે આ વાર્ષિક ચૂકવણી બાર હજાર સુધી વધારવામાં આવે. અને બીજું કારણ એ છે કે તાજેતરમાં પ્રી બજેટ પરામર્શ દરમિયાન પણ ખેડૂત નેતાઓ અને હિસ્સેદારોએ નાણામંત્રીને આ વધારો લાગુ કરવા વિનંતી કરી હતી. તો માંગ તો જોરદાર છે અને વરિષ્ઠ ખેડૂતો નેતા ગુણી પ્રકાશે તો ત્રીસ હજાર સુધીની માંગ કરી છે. હવે અહીં એક મોટો અને પોઝિટિવ અપડેટ છે કે દરેક ખેડૂત મિત્રોએ જાણવો જોઈએ. જો કે કેન્દ્ર સરકારે ના પાડી છે કે બાર હજાર નથી કરવાના. કેટલીક રાજ્ય સરકારોએ પોતાના ખર્ચે આ રકમને વધારવાનું શરૂ કરી દીધું છે. આનું સૌથી મોટું ઉદાહરણ છે મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશમાં ખેડૂતોને પીએમ કિસાનના છ હજાર ઉપરાંત રાજ્ય સરકારની યોજના મુખ્યમંત્રી કિસાન કલ્યાણ યોજના હેઠળ વધારાના છ હજાર મળે છે. એટલે કે મધ્યપ્રદેશના ખેડૂતોને કુલ વાર્ષિક બાર હજાર મળી રહ્યા છે. આ જ રીતે બિહાર જેવા રાજ્યો પણ કુલ રકમને નવ હજાર સુધી લઈ ગયા છે. મધ્યપ્રદેશના ખેડૂત મિત્રોને યાદ રાખવું કે રાજ્યના આ વધારાના લાભો મેળવવા માટે તમારું ઈ કેવાયસી અને આધાર બેંક લિંકિંગ ફરજિયાત છે. તેથી આ બંને વસ્તુઓ જલ્દી પૂરી કરી દો. તો મિત્રો, આ હતી પીએમ કિસાનના પૈસા બમણા થવાના સમાચારની સચોટ માહિતી. હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા વધારો નથી કરાયો, પણ રાજ્ય સરકારોની પહેલથી કુલ લાભ બાર હજાર સુધી જરૂર થયો છે. તમને શું લાગે છે, શું પીએમ કિસાનની રકમ વધવી જોઈએ? તમારો અભિપ્રાય કોમેન્ટમાં જણાવો. વીડિયો ગમે હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા ટેક અને ખેડૂતલક્ષી અપડેટ માટે Rahul Tech Official ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલને દબાવવાનું ના ભૂલશો. મળીએ નવા વિડીયોમાં.